રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી ગુનેગારો બેફામ બન્યા છે અને આ જ બેફામ બનેલા ગુનેગારો ઉપર લગામ લગાવવા માટે છેલ્લા કેટલાક સમયથી વરઘોડાઓ પણ નીકળી રહ્યા છે. ત્યારે વધુ એક વખત રાજ્યમાં એક એવા લુખ્ખા તત્વોનો વરઘોડો નીકળ્યો છે કે જેને છેલ્લા કેટલાક સમયથી porbandar અને પોરબંદરના આસપાસના વિસ્તારમાં પોતાની ધાક અને ધમકી જમાવવા માટે અથાગ પ્રયત્નો કર્યા. જોકે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ ખુલ્લી છૂટ આપી છે કે જે વ્યક્તિ કાયદાનું પાલન નથી કરતા એના વરઘોડા તો નીકળશે જ. હજી એ નિવેદન આપ્યાને ચોવીસ કલાક નથી વીત્યા ત્યાં ગુજરાતમાં વધુ એક જગ્યાએથી એક એવો વરઘોડો નીકળ્યો કે જિલ્લા police વડાને પણ સલામ આપવી છે કે તેમના વતી એક ફરી એક વખત સુંદર કામ થયું. porbandar એસપી ભગીરથસિંહ જાડેજાએ થોડા દિવસો પહેલા પોરબંદરના કુખ્યાત ડોન ભીમા દુલા ઓડેદરા ઉપર કાયદાનો સકંજો કસ્યો હતો અને તેના ઘરેથી હથિયારો તેમજ બંદૂકો અને સાથે દારૂની બોટલો મળી આવી હતી. આ તમામની વસ્તુ સાથે લઈને ભીમા દુલા ઓડેદરાને ત્યાં મોડી રાતથી લઈને એક સર્ચ ઓપરેશન પાર પાડવામાં આવ્યું હતું અને સર્ચ ઓપરેશન દરમિયાન લાખો રૂપિયાની રોકડ રકમ સહિતની તમામ વસ્તુઓ મળી આવી હતી અને તમામે તમામ સાથે porbandar અને પોરબંદરના આસપાસના વિસ્તારની અંદર એ સપાટો જોવા મળ્યો હતો કે પોરબંદરની અંદર એસપી ભગીરથસિંહ જાડેજા અને તેમની ટીમની કામની સરાહનીય કામગીરીની સરાહના કરવા માટે પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા ખુદ ત્યાં પહોંચ્યા હતા. આખી આ ઘટનાની વચ્ચે ફરી એક વખત porbandar જિલ્લા એસપીની સરાહનીય કામગીરી છે અને હવે જે સરાહનીય કામગીરી કરી છે તે પોરબંદરના એક એવા ડોનની એવી હાલત કરી અને જે જગ્યા ઉપર એ ડોન ધાક ધમકી જમાવતો હતો એ જ જગ્યા ઉપર એનો વરઘોડો કાઢ્યો. હું વાત કરી રહ્યો છું રાજુ ઓડેદરાની. રાજુ ઓડેદરા આમ તો પોરબંદરના કીર્તિ મંદિરના આસપાસના વિસ્તારની અંદર પોતાની ધાક ધમકી અને રોફ જમાવવામાં માહિર છે અને એ જ જગ્યા ઉપરથી થોડા દિવસો પહેલા એક ફરિયાદ આવી કે અહીંયા રાજુ ઓડેદરાએ ધાક ધમકી આપી રહ્યો છે અને તે દરમિયાન police ત્યાં પહોંચી, લોકોના ટોળા હતા. રાજુ ઓડેદરાની ગાડી જ્યારે તપાસવામાં આવી ત્યારે તેમાંથી હથિયાર મળી આવ્યા અને એ જ હથિયારોના કારણે રાજુ ઓડેદરાની ધરપકડ થઈ. રાજુ ઓડેદરાની ધરપકડ બાદ porbandar પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી અને એ કાર્યવાહી અંતર્ગત બે જેટલી ફરિયાદો દાખલ કરવામાં આવી અને આ ફરિયાદો દાખલ થતાની સાથે જ એ રાજુ ઓડેદરા જે વિસ્તારની અંદર ધાક ધમકી જમાવતો હતો એ જ વિસ્તારની અંદર લઈ જઈને તેનું સરઘસ કાઢ્યું.
અને સરઘસ એ હદ સુધીનું કાઢ્યું કે ત્યાં ઊભેલા તમામ લોકો જોતા જ રહી ગયા. જે ખુલ્લી છાતીએ ફરનારો, શર્ટના બે બટન ખુલ્લા રાખીને ફરનારો ડોન એ જ્યારે કાયદાના સકંજામાં આવે છે ને ત્યારે બે હાથ જોડી અને હાથ અને પગ ધ્રુજતા હાલતની અંદર તે રોડ ઉપર નીકળે છે. આ તાકાત છે porbandar પોલીસની, આ તાકાત છે porbandar પોલીસના વડાની. ભગીરથસિંહ જાડેજા આમ તો અવારનવાર પોતાની કામગીરીને લઈને ચર્ચામાં આવતા હોય છે, પરંતુ તેમની કામગીરી એ કામગીરી પૂર્ણ થયા બાદ સામે આવે છે. ભીમા દુલા ઓડેદરાના ઘર ઉપર જ્યારે રેડ કરવામાં આવી હતી ત્યારે રેડ બાદ સંપૂર્ણ મુદ્દામાલ એ police મથકે આવ્યો, એલસીબી કચેરી આવ્યો, ત્યારે આખો મામલો સામે આવ્યો. એમાં આ જ પ્રકારની આ ઘટનાની અંદર, એટલે કે રાજુ ઓડેદરાની ઘટનામાં પણ એ જ પ્રકારની સામે આવી કે રાજુની ધરપકડ બાદ જ્યારે એનો વરઘોડો કાઢવામાં આવ્યો ત્યારે સમગ્ર porbandar અને પોરબંદરના આસપાસ સહિત ગુજરાતના લોકોને ખબર પડી કે એક વરઘોડો પોરબંદરમાંથી પણ નીકળ્યો અને એવો વરઘોડો નીકળ્યો કે પોરબંદરની જનતા જેનાથી ડરી રહી હતી એ જનતા પણ હવે બેબાક થઈને જીવી શકે, બેબાક થઈને રહી શકે. હું એટલા માટે porbandar પોલીસના વખાણ કરી રહ્યો છું કે છેલ્લા કેટલાક સમયની અંદર પોરબંદરની અંદર કહેવાતા ડોન કે જે ગમે ત્યારે લોકોને ધાક ધમકી આપે અને ડરાવનારા છે, આ તમામ ડોન અને તમામ લુખાઓને porbandar પોલીસે બેબાક જવાબ આપ્યો છે અને તમામ લોકોના વરઘોડા કાઢ્યા છે અને વરઘોડા કાઢતાની સાથે જ એવા હાલ કર્યા છે કે જે વ્યક્તિ ખુલ્લી છાતીએ ફરતા હતા આજે પોરબંદરની જનતાને મોઢું દેખાડવી એવી હાલતમાં નથી. શું માનવું છે porbandar જિલ્લા police વડાની આ કામગીરીને લઈને? એક બાદ એક જિલ્લા police વડા દ્વારા એવી કામગીરી કરવામાં આવી રહી છે કે પોરબંદરના જેટલા લુખાઓ છે, જેટલા ડોન છે, તેના વરઘોડો કાઢવાનું ક્યાંક ભગીરથસિંહ જાડેજાએ નક્કી કર્યું હોય ને એમ પણ લાગી રહ્યું છે. આપનો શું અભિપ્રાય છે અમારા અહેવાલને લઈને અમારા કમેન્ટ બોક્સની અંદર લખજો અને અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.